નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે ડુંગળીમાં આવતા બાફિયા વિશેની. હવે ડુંગળીમાં આમ જોઈએ તો કે ઘણા બધા પ્રકારના રોગ અને જીવાત આવે છે. એમાં મુખ્ય એક રોગની વાત કરીએ તો કે જે બાફિયો છે કે પર્પલ બ્લોચ, એટલે કે એનું અલ્ટરનેરિયા પોરી નામની ફૂગથી આવે છે, કે જે સુકારો હોય, કોહવારો હોય, બ્લાઇટ હોય, આ બધામાંનો મુખ્ય જો રોગ હોય તો એ છે આ પર્પલ બ્લોચ બાફિયો. બીજું જીવાતની અંદર વાત કરીએ તો કે જીવાતમાં ઈયળ પણ આવતી હોય છે, થ્રિપ્સ પણ આવતી હોય છે, મોલો મચ્છી પણ આવતી હોય છે, પણ એમાં પણ વધારે પડતું જો એટેક ઉપદ્રવ રહેતો હોય તો એમાં થ્રિપ્સ છે. એટલે કે ડુંગળીમાં એક અલ્ટરનેરિયા પોરી નામની ફૂગ નિયંત્રણ રાખવી, બીજી જીવાતમાં થ્રિપ્સ નિયંત્રણ રાખવી, આ બે વસ્તુ નિયંત્રણ રહે એટલે પાક તંદુરસ્ત રહે. હવે બાફીઓ આવવાના કારણ કે ચોમાસું ડુંગળી જ્યારે વાવેતર થાય છે ત્યારે ભેજનું પ્રમાણ જ્યારે વાતાવરણમાં પાસઠ ટકા ઉપર વધે છે અને વરસાદી માહોલ હોય એટલે એંસી સો ટકા ભેજ હોય એટલે ભેજ વધે છે. જ્યારે હુંફાળું વાતાવરણ થાય છે, બફારાવાળું વાતાવરણ થાય છે, ત્રીસ ડિગ્રી આજુબાજુ ટેમ્પરેચર હોય છે એટલે એ બાફીઓ વધારે આવે છે. જ્યારે આપણે શિયાળોમાં વાવેતર હોય તો શિયાળોમાં આ એટલો બધો પ્રોબ્લેમ રહેતો નથી. જ્યારે ઝાકળ કે ઓલા વાદળા થાય, ઝાકળ આવે, ટેમ્પરેચર વધે ત્યારે એ પ્રોબ્લેમ હોય, પણ એ ચાર પાંચ દિવસ પૂરતું હોય. ચોમાસું ડુંગળીમાં ઘણી વખત એવું બને છે કે ચોમાસું ડુંગળી જે છે એ વીસ ટકાથી લઈને એંસી ટકા સુધી ફેલ પણ થઈ જાય છે, પારવી પણ થઈ જાય છે, જોખમ બહુ મોટું હોય છે. હવે આ બાફિયાને લક્ષણો અત્યારે આમ જોઈએ તો કે જે સતત ભેજનું પ્રમાણ રહેશે, એટલે કે જ્યારે વરસાદની આગાહી હોય ત્યારે અગાઉ છે આપણે પાંચ સાત દિવસ પહેલાં પિયત આપી દેવાનું, પછી પિયત આપવાનું નહીં. બીજું કે ડુંગળીમાં જ્યારે આપણે પિયત આપતા હોય અથવા વરસાદ પડતો હોય ત્યારે પછાટના ભાગે પાણી ભેરું રહેતું હોય તો એ પાણી તરત નિકાલ થઈ જાય એવી વ્યવસ્થા કરવી, પછાટું ફોડી નાખવી. ઘણી જગ્યાએ ઝીરો લેવલ કરેલા ખેતર હોય છે કે જેમાં ભેરું પાણી રહેતું હોય, ભેરું હાલતું હોય, એમાં આ વધારે પ્રોબ્લેમ રહેશે, એટલે ખેતરનો ઢાળ હોવો જરૂરી છે. બીજું કે જ્યારે વરસાદી માહોલ હોય ત્યારે નાઇટ્રોજનયુક્ત જે ફર્ટિલાઇઝર છે એ આપવાની ભલામણ નથી, એમાં ખાસ કરીને યુરિયા. ઘણા બધા વિસ્તારમાં જોઈએ તો કે કે એમોનિયમ સલ્ફેટ આપતા હોય છે કે ભેજ સંકોચાવા માટે, પણ એ વરસાદ રહી ગયા પછી આપણે એમોનિયમ સલ્ફેટ આપીએ તો નાઇટ્રોજન એમાં કામ કરે છે. બીજું સલ્ફર છે એ ભેજ ઓછું કરી નાખે. પણ પાછું બેક ટુ બેક જ્યારે કે કે એક વરસાદની સિસ્ટમ દાખલા તરીકે આ ત્રેવીસ ચોવીસે પૂરી થઈને બીજી ત્રીસ તારીખે આવતી હોય તો એવી અવસ્થામાં જ્યારે આપણે વચ્ચેના ગાળામાં એમોનિયમ સલ્ફેટ આપ્યું હોય તો એમાં ડુંગળી પાછી બગડે છે. તો એવી રીતે નાઇટ્રોજનયુક્ત કાંઈ પણ જે યુરિયા છે કે એમોનિયમ સલ્ફેટ છે કે આવા ખાતર આપવા નહીં.
આના માટે ખાતરમાં આપવું હોય તો કે નાઇટ્રોજનને ઓછું કરનાર પોટાશ છે. આપણે આવતા સમયમાં એક પોટાશનો પણ વિડીયો સ્પેશિયલ બનાવશું કે પોટાશ અને મેગ્નેશિયમ સલ્ફેટ એ બે જો આપવામાં આવે તો નાઇટ્રોજનનું પ્રમાણ ઓછું થાય છે અને એ થોડુંક કામ કરે છે કે જે બગડતું હોય એમ. હવે જ્યારે આમાં જ્યારે વરસાદી માહોલ હોય અને પાનની ઉપર આ પીળા જેવા ધાબા પડે અને બ્રાઉન કથ્થઈ કલરના થઈ જતા હોય, ઘણી વખત પાન છે એ અડધેથી ભાંગી જતું હોય, ઉપરની ટોચું છે એ પીળી પડી અને સુકાવા માંડે અને અતિ તીવ્ર એટેક હોય તો એ આખું કાળું દેખાવા માંડે. હવે આવી શરૂઆત થાય ત્યારે આપણે કોઈ પણ એક કોન્ટેક્ટ ફૂગનાશક અને એક સિસ્ટેમિક ફૂગનાશકનું કોમ્બિનેશન વાપરવું જોઈએ. અને કોન્ટેક્ટ ફૂગનાશકમાં આપણે જોઈએ જે શરૂઆત ન થઈ હોય તો ખાલી મેન્કોજેબ પિચોતેર ટકા આવે છે એ ત્રીસ ગ્રામ લેખે ઉપયોગ કરી શકાય. પ્રોપિનેપ છે એનો પણ ત્રીસ ચાલીસ ગ્રામ લેખે ઉપયોગ કરી શકાય. અને જો તીવ્ર આવી ગયું હોય તો કે મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ એટલે કે લીમાર્ક પાંત્રીસ ગ્રામ રાખે અને વીઘે ત્રણથી ચાર પંપ કરી ઘાટો છંટકાવ કરવો. બીજું ક્લોરોથેનોલિન ટેકનિકલ જે આવે છે એ ટેકનિકલવાળું કોમ્બિનેશન છે એનો પણ ઉપયોગ કરવાથી આમાં સારો એવો ફાયદો થાય છે. આમાં ફૂગનાશક એવી છાંટવાની કે જેમ આપણે શિયાળોમાં જીરુમાં વાત કરતા હોઈએ કે કડક પાક રહેવો જોઈએ, કૂવો નીકળે એવું નહીં. એટલે કે જે મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ છે, પછી એઝોક્સ્ટ્રોબિન પ્લસ ક્લોરોથેનોલિન એટલે કે એઝોમસ છે એ ચાલીસ મિલી પંપે નાખી અને ઘાટો છંટકાવ કરવો જોઈએ. હવે આવું જ્યારે ભેજવાળું વાતાવરણ હોય ત્યારે પાંચ દિવસના ગાળે બે વાર છંટકાવ કરવા જોઈએ. બીજું કે જ્યારે આ ફૂગનું આક્રમણ થાય એટલે કે છોડની રોગ પ્રતિકારક શક્તિ ઘટતી હોય છે ત્યારે એન્ટીબાયોટિક તરીકે કોઈ પણ એક એન્ટીબાયોટિકનો ઉપયોગ લેવો જોઈએ, જેમાં આપણે સ્ટેપ્રોસાયક્લિન પણ લઈ શકીએ, વેલિડામાઇસિન પણ લઈ શકીએ, કાસુગામાઇસિન પણ લઈ શકીએ. પણ લીચી ચોકલેટ છે એ પણ એક પ્રકારની એમિનો એસિડ બેઝ આધારિત જે છે એ એન્ટીબાયોટિક છે એ દસ ગ્રામ પંપે નાખી અને આ એક ફૂગનાશક, તો એના પણ રિઝલ્ટ આપણને સારા મળેલા છે. બીજું કે છોડની તંદુરસ્તી માટે એક માઇક્રોન્યુટ્રન્ટ કે જેમાં zinc, ferrous, copper, boron, manganese જે આ તત્વો આવે છે એવું કોઈ પણ આપણે ચિલેટેડ માઇક્રોન્યુટ્રન્ટ અથવા ઈડીટીએ માઇક્રોન્યુટ્રન્ટ લઈ કે જેમાં લિટમેક્સ પ્લસ જો લેવાનું થતું હોય તો ત્રીસ ગ્રામ છે, એ સાદું ચિલેટેડ માઇક્રોન્યુટ્રન્ટ છે. અને જ્યારે ન્યુટ્રીડેસ છે એ વીસ ગ્રામ, પંદરથી વીસ ગ્રામ એ ઈડીટીએ બેઝ માઇક્રોન્યુટ્રન્ટ છે. એટલે કે એક આવી ફૂગનાશક કે જે એઝોમસ હોય અથવા લીમાર્ક હોય એની સાથે એક લીચી ચોકલેટ અને એની સાથે એક મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ, આ ત્રણ વસ્તુનો છંટકાવ પાંચ દિવસના ગાળે બે વાર કરવામાં આવે તો એમાં આપણને જે અલ્ટરનેરિયા જે પોરી નામની જે ફૂગ છે, બાફીઓ જે આપણે કહીએ પર્પલ બ્લોચ, એમાં ઘણું બધું કામ કરે. ત્યાર પછીના બીજા જો ફૂગના છે, બીજા પણ ફૂગના જે રોગ છે એમાં પણ આ થોડું ઘણું કામ કરતું હોય, જેમ કે સુકારો હોય, જમીનજન્ય ફૂગ હોય, ફ્યુઝેરિયમ હોય, તો આપણે મેન્કોજેબ પ્લસ મેટાલિક લઈએ છીએ એમાં પણ એ આપણે સુકારાની ફૂગ આવી જાય છે. તો બાફિયાના નિયંત્રણ માટે ખાસ આ છે. ખાતરનું એક ધ્યાન રાખવાનું. બીજું જે કુણપ નીકળે એવું કંઈ નાઇટ્રોજનવાળું ખાતર પણ નથી લેવાનું, જીબ્રેલિકવાળું પણ નથી લેવાનું. જેમ બને એમ કડક રહે એ ટાઈપનું ડોઝ લેવાનો થાય છે. જો આમાં વિશેષ માહિતી જોઈતી હોય તો આપણે નીચે જે અત્યારે ત્રેસઠ પાંચ સુડતાલીસ છવ્વીસ નવ બોતેર નંબર આપવામાં આવે છે, એમાં તમે ફોટા પણ તમારી ડુંગળીના જે છે એ વોટ્સએપ કરી અને માહિતી લઈ શકો છો. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.